જય શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે માગસર મહિનામાં જે પૂનમ આવે છે તે પૂનમનો મહાત્મય, પૂજા વિધિ, શું કરવું, શું ન કરવું વગેરે વિશે જાણીશું. એક વર્ષમાં આપણે 12 પૂનમ આવે છે અને જ્યારે અધિક માસ હોય ત્યારે આપણે 13 પૂનમ આવે છે. આ તેરે તેર પૂનમનું અલગ અલગ મહત્ત્વ છે. આ તેરે તેર પૂનમના દિવસે કોઈની કોઈ વાર તહેવાર અવશ્ય આવે છે. 2024ની આ છેલ્લી પૂનમ છે. પછી આપણે 2025માં બીજી પૂનમ આવશે. તો આપણે એ જાણીશું કે 2024ની છેલ્લી પૂનમ છે ક્યારે. 2024ની છેલ્લી પૂનમ એટલે કે માગસર મહિનાની પૂનમ આપણે શરૂ થાય છે 14 ડિસેમ્બર શનિવારે સાંજે 5 વાગે અને આ તિથિ પૂર્ણ થાય છે 15 ડિસેમ્બર રવિવારે બપોરે 2:30 વાગે. તો ઉદયા તિથિ પ્રમાણે આપણે પૂનમની તિથિ આપણે 15 ડિસેમ્બર અને રવિવારના રોજ છે. જ્યારે આપણે ફૂલ મૂનના દર્શન કરવામાં આવે એટલે કે આપણે પૂનમના દિવસે ફૂલ મૂનના દર્શન કરવામાં આવે છે. તો તમે વ્રત રહેતા હોય તો તમારે પૂનમ શનિવારે રહેવાની છે, એટલે કે 14 ડિસેમ્બરના રોજ. તમારે દાન પુણ્ય કરવા હોય, કોઈ નદીમાં સ્નાન કરવું હોય તો તમારે 15 ડિસેમ્બર અને રવિવારના રોજ કરવાનો રહેશે. અને આપણે પૂનમનું વ્રત તમે કરતા હોય તો એ પૂનમનું વ્રત તમારે શનિવારના રોજ કરવાનો રહેશે, એટલે કે 14 ડિસેમ્બર. માગસર મહિનાની પૂનમના દિવસે ભગવાન દત્તાત્રેયનો જન્મદિવસ છે, એટલે કે દત્તાત્રેય જન્મ જયંતિ તે દિવસે ઉજવવામાં આવે છે. શ્રી દત્તાત્રેય ભગવાન ભગવાન શ્રી વિષ્ણુના છઠ્ઠા અવતાર માનવામાં આવે છે. શ્રી દત્તાત્રેય ભગવાન અત્રિ ઋષિ અને અનસૂયા માતાના પુત્ર હતા. તે ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર છે એમ માનવામાં આવે છે. માગસર માસ ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે. આ માસમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા અર્ચના કરવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણના કોઈ પણ રૂપની આપણે પૂજા કરી શકીએ છીએ. આપણે ભગવાન વિષ્ણુ, ભગવાન શ્રી કૃષ્ણ, તમે લાલો રાખતા હોય તો લાલો વગેરેની આપણે પૂજા કરી શકીએ છીએ. આ માસમાં લક્ષ્મી માતાની પણ પૂજા કરવામાં આવે છે. આપણે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરીએ, સાથે આપણે લક્ષ્મી માતાની પણ પૂજા કરવાની છે. પૂનમના દિવસે આપણે લક્ષ્મી માતાની પૂજા કરવી ખૂબ જ જરૂરી છે. જ્યારે આપણે ફૂલ મૂનના દર્શન કરીએ એટલે ભગવાન ચંદ્રદેવની પૂજા કરીએ ત્યારે લક્ષ્મી માતાની પૂજા આપણે અવશ્ય કરવી, કારણ કે લક્ષ્મી માતા ચંદ્રદેવની બહેન છે. એટલા માટે આપણે જ્યારે ભાઈની પૂજા કરીએ એટલે સાથે આપણે બહેનની પણ પૂજા કરવાની છે. પૂનમના દિવસે ઘણી બધી બહેનો વ્રત કરતી હોય છે. વ્રતની પૂનમ હોય તો આ પૂનમના દિવસે આપણે તમારે શનિવારના રોજ તમે વ્રત કરી શકો છો. પૂનમના દિવસે આપણે દાન પુણ્યનું ખૂબ જ મહત્વ છે, એટલે બની શકે એટલું તમારે દાન પુણ્ય અવશ્ય કરવું. દાનમાં આપણે અત્યારે ઠંડીની ઋતુ ચાલુ છે એટલે તમે વસ્ત્રદાન કરી શકો છો, અન્નદાન આપણે કરી શકીએ છીએ, જળદાન કરી શકીએ છીએ. જે પણ દાન તમારે કરવું હોય તે તમે કરી શકો છો. કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને જેની જરૂર હોય તે વસ્તુ પણ તમે તેને આપી શકો છો. એવી રીતે પણ આપણે દાન કરી શકીએ છીએ. તમે કોઈ પણ વ્યક્તિને 1 રૂપિયાનું દાન કર્યું અને આ માગસર મહિનાની પૂનમના દિવસે તે દાન કર્યું હોય તો તમારે સમજવાનું કે તમે 32 રૂપિયાનું દાન કર્યું છે.
એટલે કે માગસર મહિનાની પૂનમના દિવસે જે પણ દાન કરવામાં આવે છે તેનું પુણ્ય આપણને 32 ગણું પ્રાપ્ત થાય છે. 1 રૂપિયાનું દાન કરે તો તમારે સમજવાનું કે તમે 32 રૂપિયાનું દાન કર્યું છે. 32 રૂપિયાનું પુણ્ય ફળ તમને પ્રાપ્ત થાય છે. એટલે કે 32 ગણું પુણ્ય ફળ તમને પ્રાપ્ત થાય છે. એટલા માટે માગસર મહિનાની પૂનમના દિવસે બની શકે એટલું તમારે વધારે દાન કરવું. આપણે દાન ઓછું કરવાનું છે, પરંતુ તેનું પુણ્ય ફળ આપણને વધારે પ્રાપ્ત થાય છે. આ પૂનમના દિવસે તમે કોઈ ભૂખ્યાને ખવડાવી શકો છો, કોઈને વસ્ત્ર ન હોય તો તેને વસ્ત્રદાન કરી શકો છો, અથવા તો બીજી કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તો તેને જરૂરિયાત હોય તે વસ્તુનું તમે દાન કરી શકો છો. આ દિવસે આપણે ભગવાન શ્રી કૃષ્ણના મંદિરે જઈ અને ત્યાં પણ આપણે દાન કરી શકીએ છીએ. બ્રાહ્મણો હોય તો બ્રાહ્મણોને આપણે ઘરે બોલાવીને બ્રહ્મ ભોજન પણ આપણે કરાવી શકીએ છીએ, અથવા તો કાચું સીધું આપી અને યોગ્ય દક્ષિણા આપણને જે પણ મળે તો એવી રીતે પણ આપણે બ્રહ્મ ભોજન કરાવી શકીએ છીએ. નાના ભૂલકાઓ હોય તો તેને આપણે ઘરે બોલાવીને જમાડી શકીએ છીએ. એટલે કે માગસર મહિનાની પૂનમના દિવસે જે પણ દાન કરવામાં આવે છે તેનું પુણ્ય આપણને 32 ગણું પ્રાપ્ત થાય છે. 1 રૂપિયાનું દાન કરે તો તમારે સમજવાનું કે તમે 32 રૂપિયાનું દાન કર્યું છે. 32 રૂપિયાનું પુણ્ય ફળ તમને પ્રાપ્ત થાય છે. એટલે કે 32 ગણું પુણ્ય ફળ તમને પ્રાપ્ત થાય છે. એટલા માટે માગસર મહિનાની પૂનમના દિવસે બની શકે એટલું તમારે વધારે દાન કરવું. આપણે દાન ઓછું કરવાનું છે, પરંતુ તેનું પુણ્ય ફળ આપણને વધારે પ્રાપ્ત થાય છે. આ પૂનમના દિવસે તમે કોઈ ભૂખ્યાને ખવડાવી શકો છો, કોઈને વસ્ત્ર ન હોય તો તેને વસ્ત્રદાન કરી શકો છો, અથવા તો બીજી કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તો તેને જરૂરિયાત હોય તે વસ્તુનું તમે દાન કરી શકો છો. આ દિવસે આપણે ભગવાન શ્રી કૃષ્ણના મંદિરે જઈ અને ત્યાં પણ આપણે દાન કરી શકીએ છીએ. બ્રાહ્મણો હોય તો બ્રાહ્મણોને આપણે ઘરે બોલાવીને બ્રહ્મ ભોજન પણ આપણે કરાવી શકીએ છીએ, અથવા તો કાચું સીધું આપી અને યોગ્ય દક્ષિણા આપણને જે પણ મળે તો એવી રીતે પણ આપણે બ્રહ્મ ભોજન કરાવી શકીએ છીએ. નાના ભૂલકાઓ હોય તો તેને આપણે ઘરે બોલાવીને જમાડી શકીએ છીએ. નાના નાના ભૂલકા હોય તો તેને આપણે યોગ્ય ભેટ પણ આપી શકીએ છીએ. નાના ભૂલકાઓને જેની જરૂર હોય તે આપો તો વધારે ઉત્તમ છે, તે ખુશ થઈ જાય છે. માગસર મહિનાની પૂનમના દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નિત્યક્રમથી પરવારી પછી આપણે ઈષ્ટદેવની જેવી રીતે પૂજા કરતા એવી રીતે તમારે સૌપ્રથમ પૂજા કરવી. પૂજા કર્યા પછી તમારે જેવી રીતે વ્રત કરવાનું હોય તે વ્રતનો સંકલ્પ લેવાનો છે. એટલે કે તમે જો ફળફળાદી ખાઈને વ્રત કરતા હોય તો એવી રીતે તમારે સંકલ્પ કરવાનો, ઉપવાસ કરીને વ્રત કરતા હોય તો એવી રીતે સંકલ્પ કરવાનો, અને જો તમે એકટાણું કરીને વ્રત કરતા હોય તો એવી રીતે તમારે સંકલ્પ કરવો. પૂનમના દિવસે આપણે એકટાણું કરીએ તો તમારે એકટાણું ચંદ્રદેવના દર્શન થાય પછી જ આપણે એટલે કે રાત્રે એકટાણું કરવું. આ દિવસે બની શકે ત્યાં સુધી તમારે ખીરનો પ્રસાદ બનાવવો.
પૂનમના દિવસે ખીર અને પૂરીનું ખૂબ જ મહત્વ છે. આપણે આપણા ઈષ્ટદેવની પૂજા કર્યા પછી તમારે ભગવાન વિષ્ણુના કોઈ પણ સ્વરૂપ તમે જે ઘરમાં રાખતા હોય તે સ્વરૂપની તમારે પૂજા કરવાની છે. તમે જો લાલો રાખતા હોય તો લાલાને આપણે પંચામૃતથી સ્નાન કરાવવાનું છે. અને તમે ભગવાન શ્રી કૃષ્ણ કે ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિ કે છબી રાખતા હોય, જો મૂર્તિ રાખતા હોય તો મૂર્તિને આપણે પંચામૃતથી સ્નાન કરાવવાનું છે. સ્નાન કરાવ્યા પછી આપણે સરસ વાઘા પહેરાવવાના છે, શ્રૃંગાર કરવાનો છે. ભગવાન શ્રી કૃષ્ણને શ્રૃંગાર ખૂબ જ પ્રિય છે. પછી આપણે ભગવાન વિષ્ણુને કંકુથી, ચંદનથી તિલક કરવાનો છે, ચોખા લગાવવાના છે. તમારા કપાળ પર તમારે કંકુથી તિલક કરવાનો છે, ચોખા લગાવવાના છે. અને પછી અબીલ, ગુલાલ, પુષ્પોથી તમારે પૂજા કરવાની છે, પુષ્પનો હાર પહેરાવવાનો છે. અને પછી આપણે ઘીનો દીવો કરવાનો છે. ગાયના ઘીનો દીવો હોય તો વધારે ઉત્તમ છે. દીવો પ્રગટાવ્યા પછી તમારે પૂજા શરૂ કરવાની છે. આ દિવસે બની શકે ત્યાં સુધી તમારે અખંડ દીવો રાખો. રાત્રે તમે ચંદ્રના દર્શન કરો ત્યાં સુધી જો અખંડ દીવો રહે તો વધારે ઉત્તમ છે. અને જો અખંડ દીવો રાખવો શક્ય ન હોય તો જ્યાં સુધી આપણે પૂજા કરીએ ત્યાં સુધી દીવો ચાલુ રહે એવી રીતે તમારે દિવેલ પૂરવાનું છે. પછી આપણે ભગવાનને પ્રસાદ ધરાવવાનો છે. જો તમારા ઘરમાં વિષ્ણુ અને લક્ષ્મીજીની સાથે છબી કે મૂર્તિ હોય તો તમારે તેનું સ્થાપન કરવું. આ દિવસે લક્ષ્મી માતાની પૂજા આપણે અવશ્ય કરવી. આપણે ભગવાન વિષ્ણુની પૂજા કરીએ તે લક્ષ્મી માતા અવશ્ય આવે જ છે. માગસર મહિનાની પૂનમના દિવસે રાત્રે જ્યારે આપણે ચંદ્રદેવના દર્શન કરીએ ત્યારે આપણે ચંદ્રદેવને અર્ઘ્ય આપવાની છે. તમારે ત્રાંબાનો અથવા તો પિત્તળનો કળશ લેવાનો છે. તે કળશમાં તમારે સ્વસ્થ જળ ભરવાનો છે અને તેમાં તમારે થોડું ગંગાજળ ભરવાનું છે અને થોડું આપણે દૂધ રેડવાનું છે. દૂધ ગરમ ન હોય તે તમારે ધ્યાન રાખવું, એટલે દૂધ ઠંડુ હોવું જોઈએ. આ જળથી આપણે ચંદ્રદેવને અર્ઘ્ય આપવાની છે અને જ્યારે તમે અર્ઘ્ય આપો ત્યારે ઓમ શમ શમાય નમઃ એ મંત્ર જપ કરવા. આવી રીતે અર્ઘ્ય આપવાથી ચંદ્રદેવની કૃપા હંમેશા આપણી પર બની રહે છે. પૂનમના દિવસે આપણે આપણા માતાજી કે કોઈ પણ ઈષ્ટદેવની પૂનમ ભરવાનું ખૂબ જ મહત્વ છે. ઘણા લોકો દર પૂનમના દિવસે પોતાના કુળદેવીના દર્શન કરવા જાય છે અથવા તો રામાપીરની પૂનમ ભરતા હોય છે, સાથિયા પૂરતા હોય છે ચોખાથી અથવા તો કોઈ પણ કઠોળથી સાથિયા પૂરવામાં આવે છે દર પૂનમના દિવસે. આપણે અમથા આપણા કુળદેવીના દર્શન કરવા નથી જઈ શકતા, પરંતુ દર પૂનમના દિવસે આપણે અવશ્ય આપણા કુળદેવી માતાના દર્શન કરવા જોઈએ. માગસર મહિનામાં આપણે જે પૂનમ આવે છે તે પૂનમને આપણે મોક્ષદાયીની પૂનમ કહેવામાં આવે છે. માગસર મહિનામાં આપણે જે એકાદશી આવે છે તે એકાદશીને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. માગસર મહિનાની એકાદશીનું વ્રત કરવાથી આપણને મોક્ષ અવશ્ય પ્રાપ્ત થાય છે અને માગસર મહિનાની પૂનમનું વ્રત કરવાથી પણ આપણને મોક્ષ અવશ્ય પ્રાપ્ત થાય છે. એટલા માટે આપણે એકાદશી અને પૂનમનું વ્રત આપણે અવશ્ય કરવું જોઈએ. માગસર મહિનાની 12 મહિના છે તેમાં મોટામાં મોટો જો કોઈ મહિનો હોય તો તે છે માગસર મહિનો. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના સ્વમુખેથી કહ્યું છે કે માસમાં હું માગસર માસ છું અને ગ્રંથમાં હું શ્રીમદ ભાગવત ગીતા છું. એટલે માગસર મહિનાની પૂનમના દિવસે આપણે શ્રીમદ ભાગવત ગીતાનો એક અધ્યાયનો પાઠ અવશ્ય કરવો જોઈએ. આ દિવસે શ્રી દત્તાત્રેય ભગવાનનો જન્મદિવસ મનાવવામાં આવે છે.
તો હવે આપણે એ જાણીશું કે શ્રી દત્તાત્રેય ભગવાનનો જન્મ કઈ રીતે થયો. નારદ મુનિ મૃત્યુલોકમાં ફરતા હોય છે. ફરતા ફરતા તે ઋષિના આશ્રમમાં આવે છે, એટલે કે અત્રિક ઋષિના આશ્રમમાં આવે છે અને તે જોવે છે કે તેના પત્ની અનસૂયા પતિવ્રતા સ્ત્રી હોય છે અને તે સતી સ્ત્રી હોય છે. સ્ત્રી અનસૂયા માતા તો પતિવ્રતા સ્ત્રી હોય છે. તે પોતાના પતિની ખૂબ જ સેવા ચાકરી કરતા હોય છે, તેમને જમાડી અને જમતા હોય છે અને તે પોતાના પતિનો પડિયો બોલ ઝીલતા હોય છે. આ જોઈને નારદ મુનિ તો વિચાર કરવા લાગે છે કે આવી સતી સ્ત્રી મેં ક્યાંય નથી જોઈ. નારદ મુનિ તેમના આશ્રમમાં જાય ત્યારે નારદ મુનિની પણ ખૂબ જ આગતા સ્વાગતા કરે છે, તેમને પોતાના હાથે બનાવી અને જમાડે છે. અને પછી તો નારદ મુનિ સ્વર્ગમાં આવે છે. સ્વર્ગમાં આવીને ત્રણેય દેવીઓ એટલે શ્રી પાર્વતી માતા, શ્રી લક્ષ્મી માતા, શ્રી સરસ્વતી માતા સમક્ષ અનસૂયા માતાની વાત કરે છે. અને આ ત્રણેય દેવીને નારદ મુનિ કહે છે કે તમે ત્રણ તો કઈ સતી સ્ત્રી ન કહે, સાચી સતી સ્ત્રી તો અનસૂયા માતા છે. એમ કહી અને તે અનસૂયા માતાની બધી વાત કરે છે. નારદ મુનિની આ વાત સાંભળી અને આ ત્રણેય દેવીઓને ઈર્ષા થાય છે કે અમારા કરતાં પણ બીજી કોઈ સતી સ્ત્રી અમારા કરતાં પણ મોટી હોઈ શકે. અને આ ત્રણેય દેવીને જરા પણ ગમતું નથી કે નારદ મુનિ તેમના સિવાય બીજી કોઈ સ્ત્રીની પ્રશંસા કરી રહ્યા છે અને મૃત્યુલોકમાં બીજી કોઈ એવી સ્ત્રી છે જે તેના કરતાં પણ મોટી સતી છે. પછી તો આ ત્રણેય દેવી પોતપોતાના ઘરે જાય છે અને પોતપોતાના પતિને વાત કરે છે. પાર્વતી માતા ભગવાન ભોળાનાથને કહે છે, શ્રી લક્ષ્મી માતા ભગવાન વિષ્ણુને કહે છે અને સરસ્વતી માતા શ્રી બ્રહ્માજીને કહે છે કે મૃત્યુલોકમાં શ્રી અનસૂયા માતા સતી સ્ત્રી છે, તે અમારે ત્રણેય દેવીઓ કરતાં પણ મોટી સતી છે. નારદ મુનિ એવું કહી રહ્યા હતા. હવે તમે ત્રણેય ગમે તેમ કરી અને આ અનસૂયા માતાનું સતીત્વ ભંગ કરો. અને આ ત્રણેય દેવીઓ તો હઠ કરે છે. સ્ત્રી હઠ આગળ કોઈનું પણ ચાલતું નથી. પછી તો આ ત્રણેય દેવો મૃત્યુલોકમાં જાય છે અને તેઓ અત્રિક મુનિના આશ્રમમાં આવે છે. આશ્રમમાં આવે છે ત્યારે અત્રિક મુનિ હાજર નથી હોતા અને આ ત્રણેય દેવો તો સાધુનું રૂપ લે છે અને ભિક્ષાન દેહી કહી અને તેમના આંગણા ઉપર આવી અને ત્રણેય દેવો ઊભા રહે છે. અનસૂયા માતા તો બહાર આવે છે અને તેમના હાથમાં એક ફળની થાળી હોય છે અને આ થાળી તે આ ત્રણેય સાધુ મહાત્માને આપે છે. ત્યારે આ સાધુ મહાત્મા આ ફળની થાળી લેવાનો ના પાડે છે. ત્યારે અનસૂયા માતા કહે છે કે તમે શા માટે આ ફળની થાળી નથી લઈ રહ્યા? ત્યારે આ ત્રણેય દેવો કહે છે કે અમે આ ફળની થાળી અવશ્ય લઈએ, પરંતુ તમે અર્ધનગ્ન અવસ્થામાં અમને આપો તો જ અમે આ થાળી લઈશું. આવું સાંભળતા જ શ્રી અનસૂયા માતાને તરત જ ખ્યાલ આવી જાય છે કે આ મારી પરીક્ષા કરી રહ્યા છે. અને અનસૂયા માતા તો હાથમાં જળ લે છે અને પોતાના પતિનું નામ સ્મરણ કરી અને આ જળ ત્રણેય દેવો ઉપર છાંટે છે અને આ ત્રણેય દેવો 6 મહિનાના નાના નાના બાળક બની જાય છે. પછી તો આ ત્રણેય દેવોને શ્રી અનસૂયા માતા સ્તનપાન કરાવે છે.
અને અનસૂયા માતા તો લીમડામાં ત્રણ હિંચકા બાંધે છે અને આ ત્રણેય દેવોને ઝુલાવે છે. ઘણા બધા મહિનાઓ વીતી ગયા અને આ ત્રણ દેવો ઘરે પરત ન ફર્યા, એટલે ત્રણેય દેવીને ચિંતા થઈ કે આ ત્રણેય દેવો તો અનસૂયા માતાની સતીત્વ ભંગ કરાવવા માટે ગયા હતા, પણ ઘરે કેમ ન આવ્યા? એટલા માટે તે તો નારદ મુનિ આગળ જાય છે. નારદ મુનિને કહે છે કે ત્રણેય દેવો હજી સુધી આપણે સ્વર્ગમાં આવ્યા નથી, તે મૃત્યુલોકમાં ગયા છે અનસૂયા માતાનું સતીત્વ ભંગ કરવા માટે. અને નારદજીને તો બધી ખબર જ હોય છે અને તે ત્રણેય દેવીઓને કહે છે કે તમે અનસૂયા માતાના આશ્રમમાં જાઓ, તમારા ત્રણેયના પતિ ત્યાં હશે. નારદ મુનિની આ વાત સાંભળી અને આ ત્રણેય દેવીઓ તો અત્રિક ઋષિના આશ્રમમાં આવ્યા અને ત્યાં અનસૂયા માતાને મળ્યા અને તેમને પ્રણામ કરી અને કહ્યું કે હે દેવી, અમારા ત્રણેયના પતિઓ તમારી પાસે છે, મહેરબાની કરીને તમે અમને અમારા પતિ પાછા આપો. ત્યારે અનસૂયા માતા કહે છે કે આ ત્રણ પારણા છે અને આ ત્રણેય પારણામાં તમારા પતિ સૂતેલા છે, તમે પોતપોતાના પતિને ઓળખી અને તમે તમારા ઘરે લઈ જઈ શકો છો. અનસૂયા માતાની આ વાત સાંભળીને ત્રણેય દેવીઓ તો પારણામાં જુએ છે અને ત્રણેય દેવીઓને તો આશ્ચર્ય થાય છે કે આમાં મારા પતિ કયા હશે? અને તે અનસૂયા માતાને કહે છે કે કૃપા કરીને તમે મારા પતિને પહેલાં હતા એવા ને એવા કરી આપો. પછી તો અનસૂયા માતા હાથમાં જળ લે છે, પોતાના પતિનું નામ સ્મરણ કરે છે અને આ ત્રણેય બાળકો પર છાંટે છે અને આ ત્રણેય બાળકો દેવો હતા એવા ને એવા દેવો થઈ જાય છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. પછી તો આ ત્રણેય દેવો શ્રી અનસૂયા માતાની માફી માંગે છે અને કહે છે કે અમે તો અહીં તમારો સતીત્વ ભંગ કરાવવા માટે આવ્યા હતા, કૃપા કરીને તમે અમને ક્ષમા કરી દો. ત્યારે અનસૂયા માતા કહે છે કે હું તમને ક્ષમા કરું છું, પરંતુ તમારે મારી એક શરત માનવી પડશે. તમારે ત્રણેયને મારા ઘરે મારા સંતાન બની અને અવતાર ધારણ કરવો પડશે, તો જ હું તમને ક્ષમા આપીશ, નહીંતર નહીં. તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ તથાસ્તુ કહી અને આ ત્રણેય દેવીઓ અને દેવીઓ ત્યાંથી અંતર્ધ્યાન થઈ જાય છે. અત્રિક ઋષિ અને અનસૂયા માતાને એક પણ સંતાન નથી હોતા. અત્રિક ઋષિ તો એક પગ ઉપર 100 વર્ષ સુધી ઊભા રહી અને તપ કરે છે અને આ ઘોર તપ જોઈ અને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય પ્રસન્ન થાય છે. આ ત્રણેય દેવો ત્યાં આવે છે અને અત્રિક ઋષિને કહે છે કે તમે તમારી આંખો ખોલો, અમે પ્રગટ થયા છીએ. ત્યારે અત્રિક ઋષિ કહે છે કે તમે કયા દેવ છો? તમે મહેરબાની કરીને મને કહો. મારે તો કોઈ સંતાન નહોતું, એટલે સંતાન પ્રાપ્તિ માટે મારે કોઈ પણ સંતાન નથી, એટલે સંતાન પ્રાપ્તિ માટે હું દેવની પૂજા કરી રહ્યો હતો, ધ્યાન કરી રહ્યો હતો. એટલે તમે કયા દેવ છો જેની હું આરાધના કરતો હતો તે દેવો છો તમે? ત્યારે આ દેવો કહે છે કે હું બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ અમે ત્રણેય છીએ. અને આ ત્રણેય દેવો કહે છે કે તારે જો સંતાન ન હોય તો અમે અવશ્ય તને સંતાન પ્રાપ્તિ કરાવીશું. અમે ત્રણેય દેવો છીએ, તમારા ઘરે અવશ્ય અવતાર ધારણ કરીશું. તથાસ્તુ કહી અને આ ત્રણેય દેવો તો અંતર ધ્યાન થઈ જાય છે અને અત્રિક ઋષિ પોતાના ઘરે જાય છે.
અને બ્રહ્માજીના અંશમાંથી ચંદ્રદેવનો જન્મ થાય છે. ભગવાન વિષ્ણુના અંશમાંથી શ્રી દત્તાત્રેય ભગવાનનો જન્મ થાય છે અને શ્રી ભગવાન ભોળાનાથના અંશમાંથી દુર્વાસા ઋષિનો જન્મ થાય છે. આવી રીતે આમને ત્યાં ત્રણ સંતાનોનો જન્મ થાય છે. તમે હંમેશા શ્રી દત્તાત્રેય ભગવાનનો છબી અથવા તો મૂર્તિ જોઈ હશે, ત્યાં તેમના ત્રણ મુખો હોય છે. એમ માનવામાં આવે છે કે આ ત્રણેય મુખો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના છે. આ ત્રિદેવનો અવતાર છે. શ્રી દત્તાત્રેય ભગવાન મોટા ભાગે જંગલમાં જ રહેતા હોય છે, જંગલમાં જ વિહાર કરતા હોય છે. તેઓ પોતાના શિષ્યને ખૂબ જ જ્ઞાન આપતા હોય, તે ખૂબ જ જ્ઞાની હોય છે. આપણે શ્રી દત્તાત્રેય ભગવાનની મૂર્તિ અથવા તો છબી તમે જોઈ જશે. આ છબીમાં તેમના ત્રણ મુખ હોય છે અને તેમની સાથે ચાર કૂતરાઓ હોય છે કાળા કલરના અને એક સાથે ગાય પણ હોય છે. તો આજે આપણે એ જાણીશું કે આ ચાર કૂતરાનું મહત્વ શું છે. આ ચાર કૂતરા બીજું કોઈ નહીં પરંતુ ચાર વેદો હોય છે: ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ અને સામવેદ. એટલે કે દત્તાત્રેય ભગવાનને આ ચારેય વેદોનું પૂર્ણ જ્ઞાન હોય છે. અને એમ પણ માનવામાં આવે છે કે આ ચાર કૂતરાઓ છે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પણ છે. એટલે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષના પ્રતિકરૂપ આ ચાર કાળા કૂતરાઓ હોય છે. અને શ્રી દત્તાત્રેય ભગવાન સાથે કામધેનુ ગાય તો અવશ્ય હોય છે. આ કામધેનુ ગાય બીજું કોઈ નહીં પરંતુ આપણા પૃથ્વી માતા એટલે કે ધરતી માતા સ્વયં છે. એટલે કે આપણા પૃથ્વી માતા સ્વયં આ શ્રી દત્તાત્રેય ભગવાન સાથે હંમેશા રહે છે. શ્રી દત્તાત્રેય ભગવાનને 24 ગુરુઓ હોય છે. સૌ પ્રથમ શ્રી દત્તાત્રેય ભગવાનના ગુરુ છે પૃથ્વી. કેમ કે પૃથ્વી માતા બધાનો ભાર સહન કરે છે, મનુષ્ય, પશુઓ, પક્ષીઓ વગેરેનો. અને બીજા ગુરુ તેમના છે જળ છે. જળ આપને શુદ્ધતા પ્રદાન કરે છે અને જળથી આપણને તૃપ્તતા પ્રદાન થાય છે. ત્રીજા તેમના ગુરુ છે વાયુ. વાયુ તે સ્વતંત્ર છે, તેમના પર કોઈ દુર્ગંધ કે સુગંધનો પ્રભાવ નથી પડતો. એવી જ રીતે આપણે પણ હંમેશા સ્વતંત્ર રહેવું જોઈએ. નિરાશા, માન, અપમાન વગેરેનો આપણા પર કોઈ પણ પ્રકારનો પ્રભાવ ન પડવો જોઈએ. ચોથા ગુરુ તેમના છે અગ્નિદેવ. અગ્નિદેવ જેટલા પવિત્ર છે એટલા જ આપણે પણ પવિત્ર રહેવું જોઈએ. અગ્નિ જેવી રીતે પ્રકાશ ફેલાવે છે એવી જ રીતે આપણે પણ સમાજમાં પ્રકાશ ફેલાવવો જોઈએ. અગ્નિ બે પ્રકારની હોય છે, એક પવિત્ર અગ્નિ અને એક અપવિત્ર અગ્નિ. અપવિત્ર અગ્નિ હોય તો તે વિધ્વંસ મચાવી દે છે, બધું નાશ કરી દે છે. એટલે હંમેશા આપણે પવિત્ર અગ્નિ બની અને આ સમાજમાં પ્રકાશ ફેલાવવો જોઈએ. પાંચમા ગુરુ તેમના છે આકાશ. આકાશ જેટલું વિશાળ છે એટલું જ આપણે આપણું હૃદય વિશાળ રાખવું જોઈએ. આપણા હૃદયમાં બધા જ માટે જગ્યા હોવી જોઈએ. એવું ન હોય કે ઊંચ હોય કે નીચ હોય, સારા માણસ હોય તેને જ આપણા હૃદયમાં જગ્યા આપવી જોઈએ. આકાશનો કોઈ પણ રૂપ કે રંગ નથી હોતો, તે અનંત અને વિશાળ હોય છે. એવી જ રીતે આપણે અનંત અને વિશાળ રહેવું જોઈએ.
છઠ્ઠા ગુરુ છે મૃગ એટલે કે હિરણ. હિરણ જેવી રીતે શબ્દ સાંભળી અને શિકાર તરફ જાય છે, એવી જ રીતે આપણે પણ શબ્દ સાંભળી અને સામેવાળા પાસે અવશ્ય જવું જોઈએ.
સાતમા ગુરુ છે પતંગિયું. પતંગિયું જેવી રીતે સુંદર હોય છે, એવી રીતે આપણે આપણું મન પણ સુંદર રાખવું જોઈએ. પતંગિયું એકદમ હળવું ફૂલ જેવું હોય છે, એવી રીતે આપણું મન પણ આપણે હળવું ફૂલ જેવું રાખવું જોઈએ. આઠમા ગુરુ છે ભમરો. ભમરો જેમ ચારે બાજુ ભ્રમણ કરે છે, એવી રીતે આપણે પણ ચારે બાજુ ભ્રમણ કરવું જોઈએ. ઘરમાં બેસી અને ન રહેવું જોઈએ. નવમા ગુરુ છે માછલી. દસમા ગુરુ છે હાથી. હાથી એકદમ વિશાળ હોય છે, એવી રીતે આપણે આપણું હૃદય પણ વિશાળ રાખવું જોઈએ. અગિયારમા ગુરુ છે ચંદ્રમા. ચંદ્રમા શીતળ હોય છે, એવી રીતે આપણે પણ એકદમ શીતળતાપૂર્વક સામેવાળા વ્યક્તિ સાથે વ્યવહાર કરવો જોઈએ. બારમા ગુરુ છે સૂર્ય. સૂર્ય જેવી રીતે પોતાના નિયત સમયે હાજર થઈ જાય છે, એવી જ રીતે આપણે પણ સમયનું હંમેશા પાલન કરવું જોઈએ. તેરમા ગુરુ છે કુંવારી કન્યા. કુંવારી કન્યા પગમાં પાયલ પહેરી અને જે રીતે ચાલે છે તે રીતે પગમાં તેના પાયલનો હંમેશા અવાજ આવે છે. ચૌદમા ગુરુ છે નાનું બાળક. નાનું બાળક કેમ નિર્દોષ હોય, એવી રીતે આપણે પણ હંમેશા નિર્દોષ ભાવે સામેવાળી વ્યક્તિ સાથે વ્યવહાર કરવો જોઈએ. પંદરમા ગુરુ છે પિંગળા વેશ્યા. એવી રીતે માણસો આ વેશ્યાની નિંદા કરે છે, છતાં પણ તે હાર નથી માનતી, પોતાનું જીવન જીવી રાખે છે. પંદરમાં ગુરુ છે સમુદ્ર. સમુદ્ર પોતે ખારો છે, પરંતુ માણસોને તે મીઠું જળ આપે છે. એવી રીતે આપણી અંદર ગમે એટલું દુઃખ હોય પણ સામેવાળી વ્યક્તિને ક્યારે પણ ખ્યાલ ન આવવો જોઈએ કે આપણે દુઃખી છે. તેની સાથે હંમેશા આપણે હસીને જ વાત કરવી જોઈએ. સત્તરમાં ગુરુ છે કબૂતર, જે વિવેકવાન છે, એવી રીતે આપણે પણ વિવેકવાન બનવું જોઈએ. અઢારમાં ગુરુ છે ચીલ. ચીલ જેટલી ઊંચી ઉડાન ભરે છે, એવી જ રીતે આપણે હંમેશા આપણા સપનોની ઉડાન ઊંચી રાખવી જોઈએ. ઓગણીસમાં ગુરુ છે સાપ, જે નિરાધાર હોય છે, તે પોતાનું બિલ ક્યારે પણ નથી બનાવતા. અહીંયા ત્યાં જ્યાં પણ તેને જગ્યા મળે તે ત્યાં સૂઈ જાય છે. વીસમાં ગુરુ છે કરોળિયો. કરોળિયા ઉપરથી આપણને ખ્યાલ આવે છે કે તે કેટલી મહેનત કરે છે અને તે સફળતા પણ પ્રાપ્ત કરે છે અને તેનામાં કેટલી બધી કલાત્મકતા હોય છે, જે પોતાની ઝાડ સુંદર કરે છે. એવી જ રીતે આપણે મહેનત કરવી જોઈએ અને તેમાં સફળતા હાંસિલ કરવી જોઈએ અને જે પણ કામ કરીએ આપણે તે કલાત્મકતા એટલે કે સરસ કરવું જોઈએ. એકવીસમાં ગુરુ છે સુપડું. સુપડું જેવી રીતે અનાજ અંદર રાખે છે અને અનાજના જે આપણે ફોતરા હોય છે તે ફોતરા તે બહાર કાઢી નાખે છે. એવી જ રીતે આપણે કોઈ પણ વાત સાંભળી તો સારી વાત હોય તો જ આપણે આપણા મનની અંદર ઉતારવી જોઈએ. જો ખરાબ વાત હોય તો તે આપણે મગજમાંથી તરત કાઢી નાખવી જોઈએ. એટલે કે સામેવાળી વ્યક્તિને આપણે સદગુણો અપનાવવા જોઈએ, દુર્ગુણો ક્યારે પણ અપનાવવા ન જોઈએ. બાવીસમાં ગુરુ છે લોહાર. લોહાર જેવી રીતે લોઢાના નાના નાના ટુકડા હોય છે તેને તોડી તોડી અને એક સરસ મસ્ત સુંદર હથિયાર બનાવે છે. એટલે કે તે ખૂબ જ મહેનત કરે છે. મહેનત કર્યા પછી તે એક સુંદર હથિયાર બનાવે છે. એવી રીતે આપણે હંમેશા મહેનત કરવી જોઈએ.
23મા ગુરુ છે મધુમક્ખી, એટલે મધમાખી. મધમાખી ખૂબ જ મહેનત કરે છે અને તેનામાં મીઠાશ પણ એટલી હોય છે. એવી રીતે હંમેશા આપણે આપણા જીવનમાં મીઠાશ રાખવી જોઈએ. 24મું છે ભૃંગી ક્રીડા, જે પોતાનું ખૂબ જ સરસ દર બનાવે છે અને આ દર આગ સમાન હોય છે. તેનામાં એટલી બધી એકાગ્રતા હોય છે કે એકાગ્રતાથી તે ખૂબ જ સુંદર દર બનાવે છે. એવી રીતે કોઈ પણ આપણે કામ કરીએ તેમાં આપણે હંમેશા એકાગ્રતા રાખવી જોઈએ. આ હતા દત્તાત્રેય ભગવાનના 24 ગુરુઓ. આપણે હંમેશા આ બધા આગળથી કંઈ ને કંઈ શીખવું જોઈએ. અહીં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ.